સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આજના સુંદર દિવસને માટે, સુંદર સમયને માટે આપણે ઈશ્વર પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામમાં તાળી પાડીએ, પરમેશ્વરને આપણે મહિમા આપીએ. હાલેલુયા. બધા બોલો હાલેલુયા. આજના સંદેશનો જે રેફરન્સ જે છે, જે આધાર વચન છે, એ છે માર્કની લખેલી સુવાર્તા, તેનો દસમા અધ્યાયના પાંત્રીસમાં વચનથી લઈને બાવનમાં વચન સુધીની જે ઘટનાક્રમ છે, એમાંથી આપણે બહુ અજાયબ સંદેશો આજે આપણે શીખવાના છે. બીજો રેફરન્સ જે વાંચવાના છે એ હવે તમારે આંખ ઉઘાડી દેશે. એક વ્યક્તિ જે આંધળો છે છતાં દેખતો છે. આ લોકો દેખતા છે છતાં ઈસુને ઓળખી નહીં શક્યા. ઘમંડથી અને અભિમાનથી એમની આંખોને, આત્મિક આંખોને આંધળી કરી લીધી. પણ હવે આગળનો રેફરન્સ વાંચે, અને તેઓ યરીખોમાં આવે છે અને યરીખોમાંથી તે તથા તેના શિષ્યો તથા ઘણા લોક નીકળતા હતા. ત્યારે તિમાઈનો દીકરો બારતિમાઈ, જે આંધળો ભિખારી હતો, તે માર્ગની કોરે બેઠો હતો. He was alone sitting the by side of the road. He was the beggar. He was the blind man. તમે એની રૂપરેખા જુઓ અને પેલા બે જે રૂપરેખા જુઓ, એકનું નામ યાકૂબ ને બીજાનું યોહાન હતું. આનું તો બિચારાનું નામ પણ નથી. તિમાઈના દીકરા તરીકે લોકો ઓળખે છે, નામ પણ નથી એનું. દુનિયામાં એનું નામ પણ નથી. પેલા બે જણનું તો યાકૂબ અને યોહાન, મા બાપે કેટલી કેટલી ઉમ્મીદથી એનું નામ રાખેલું, આનું તો નામ પણ નથી. લોકો એના નામથી નથી ઓળખતા, એને ચાર રીતે ઓળખે છે. તિમાઈનો છોકરા તરીકે ઓળખે છે, આંધળા તરીકે ઓળખે છે, મને ભિખારી તરીકે ઓળખે છે અને રસ્તાની કોરે બેઠેલા તરીકે ઓળખે છે. વિસાત વગરનો, like that you and me, તમારા અને મારા જેવો કોઈ વિસાત વગરનો, કોઈ ગણતરી વગરનો. અને પેલા લોકો માસીના દીકરા, માસીના દીકરા, રૂઆબ ના ના બાપનો દીકરો, ના માનો દીકરો, બા બાપે એને રાખ્યો નહીં, આંધળો ભિખારી, કોઈ હેસિયત નથી એની. ને આ લોકોની હેસિયત, મા બાપે ઉમ્મીદથી નામ રાખેલું, મોટા કર્યા અને ઈસુના માસીના દીકરા અને આજે ઈસુના શિષ્ય તરીકે અને પોતે જમણે ડાબે બેસવાની ઉમ્મીદ રાખવાવાળા, જરા આ બિચારાને એક ટંકની રોટલી નહોતી મળતી. આ રેફરન્સના આ રેફરન્સ કોઈએ સરખાવેલો નહીં. આજે આપણે સરખાવીએ પેલા બે વ્યક્તિને આ એક વ્યક્તિ. પેલા દેખતી આંખે આંધળા બની રહ્યા છે અને આ એક આંધળા વ્યક્તિનું શું થાય છે આપણે જોઈએ. અને આંધળો ભિખારી તે માર્ગની કોરે બેઠો હતો, કોઈ સુધી લેતું નહોતું, કોઈ પૂછતું નહોતું, કોઈ કોઈ એને મદદ નહોતું કરતું, એક ટંકનો રોટલો લઈને આપવા તૈયાર નહોતું. મા બાપે આંધળો જન્મ્યો કાઢી મૂક્યો અને કોઈ એને પૂછતું નહોતું. અહીંયા તો પૂછવામાં આવતું હતું કે ઈસુ એમનો ગુરુ હતો, એમનો એનો ભાઈનો માસીનો દીકરો એટલે કઝિન ભાઈ હતો. અહીંયા તો કોઈ સગા સંબંધીનું વર્ણન નથી. મા બાપે ત્યાગી દીધેલો એક જન્મથી આંધળો, હાલ ભિખારી અને રસ્તાની કોરે બેસીને ભીખ માંગે, લાચારી. તમારી અને મારી જિંદગી આવી છે. કોઈ આપણો રણી ધણી નથી. આ દુનિયામાં કોઈ મદદ કરતા નથી, કોઈ પ્રેમ કરતો નથી, કોઈ સહાનુભૂતિ રાખતો નથી. Everybody rebuke us, everybody hate us. આપણા બધાને લોકો કાઢી મૂકે છે, તગડી મૂકે છે, નફરત કરે છે લોકો આપણને.
ધ્યાન આપીએ, એ વ્યક્તિ આંધળો હતો, પણ છતાં એણે સાંભળ્યું અને એ ઈસુ નાઝારી છે એમ સાંભળીને બૂમ પાડવા તથા કહેવા લાગ્યો, ઓ ઈસુ દાઉદના દીકરા, મારા પર દયા કર. તાળી પાડી આપણે. હાલેલુયા. જે વાસ્તવમાં કહેવાની તાકાત નથી એ એણે કીધું. અને જે ભાઈ કહેવાનું હતું ત્યાં ઉપદેશક કહીને પોલિસી રમતા હતા પેલા બે, યાકૂબ અને યોહાન, એ ભાઈ નહીં કીધું, એ ઉપદેશક કેટલું સન્માન આપ્યું. જ્યારે આ ભાઈ જે બાર્તિમાઈ છે, આંધળો છે, ભિખારી છે, રસ્તાની કોરે બેઠા, બિલકુલ એને ઈસુ વિશે કાંઈ જ ખબર નથી, માત્ર સાંભળ્યું. એણે કીધું, ઓ ઈસુ નાઝારી દાઉદના દીકરા, મારા પર દયા કર. આજે આપણે પ્રભુ ઈસુને આ રીતે પોકારવાની છે. એની એની વચ્ચે ને ઈસુની વચ્ચે કોઈ લોહીનો સંબંધ નથી, કોઈ ગુરુ અને શિષ્યનો સંબંધ નથી, કોઈ જાતપાતનો સંબંધ નથી, કોઈ ગામનો સંબંધ નથી. There is no any relation between Jesus Christ and Bartimaeus. છતાં એણે પોકાર કર્યો. તાળી પાડી આપણે. હાલેલુયા. મારો અને તમારો ઈસુ સાથે કોઈ ના ધર્મથી સંબંધ છે, ના જાતિથી સંબંધ છે, ના દેશથી સંબંધ છે. એ ઇઝરાયલમાં જન્મેલો, હું ભારતમાં જન્મેલો, એ યહૂદી કુળમાં જન્મેલો, હું આદિવાસીમાં જન્મેલો. There is no any communication yeah any any relations between Jesus and me. કોઈ સંબંધ નથી મારો ને ઈસુનો. છતાં હું ઈસુને કહું છું, ઓ દાઉદના દીકરા, મારા પર દયા કર. તાળી પાડી આપણે. હાલેલુયા. તમારે યોહાન યાકૂબ કરતા આ આંધળા જેવું બનવાની બહુ જરૂર છે. દેખીતી રીતે આંધળો છે, આધ્યાત્મિક રીતે એની આંખો ખુલ્લી છે. તાળી પાડી આપણે. હાલેલુયા. આગળ જોઈએ, અને ઈસુ નાઝારી છે એમ સાંભળીને બૂમ પાડવા તથા કહેવા લાગ્યું કે ઈસુ દાઉદના દીકરા, મારા પર દયા કર. અને ઘણાએ તેને ધમકાવ્યો. જો ત્યાંની દસ લોકો અને અહીંયાના પબ્લિકમાં કાંઈ ફરક નથી. જનતા જનાર્દન તો તેવી જ છે, ધર્મના ઠેકેદાર તો તેવા છે. હર ધર્મની વાત કરું છું. ત્યાં પણ દસ શિષ્યો નાખુશ થયા હતા અને અહીંયા લોકો પણ નાખુશ થયા હતા. આજે દુનિયા તમારાથી નાખુશ છે. They are not happy with you. તમારી સાથે ખુશ નથી. People are hating you, ignoring you. તમને નફરત કરે છે, તમારો નકાર કરે છે. ત્યાંના દસ લોકો એ બી પેલા બે જણનો નાખુશ થયા, અરે આ લોકોને ભાન નથી, કેવું કરે છે, નકારાત્મક પણ. અને અહીંયાના જે લોકો છે ને એમને પણ પેલા બાર્તિમાઈ માટે નકારાત્મક વલણ, એમને હેટ કરે છે, નફરત કરે છે, રોકે છે. એને એમણે કીધું, ઘણાએ તેને ધમકાવ્યો અને કહ્યું ચૂપ રહે. દે સાઉટ. તે લોકોએ બૂમો પાડીને કીધું, હોય છાનો રે, એક આંધળા ભિખારીની કોઈ હેસિયત નથી, ભિખારી છે બિચારો. અને પેલા બધા દેખતા લોકો ઈસુની પાછળ ભાગે છે અને દોડે છે પોતાનો અંગત સ્વાર્થ લઈને. કોઈ પ્રાર્થના માટે, કોઈ સાજાપણા માટે, કોઈ બાળકો નથી એના માટે, કોઈ નોકરી નથી એના માટે, કોઈ ખેતરમાં સારું નથી એના, કોઈ આ નથી, તે લોકો પોતાની ડિમાન્ડ લઈને બેઠા છે અને આ બિચારો ભિખારી રસ્તાની કોરે બેઠો છે. પણ જોઈએ આપણે ધ્યાન આપીએ. અને ઘણાએ તેને ધમકાવ્યું, ચૂપ રહે, પણ તેણે વધતી બૂમ પાડી, ઓ દાઉદના દીકરા, મારા પર દયા કર. બધા બોલો, ઓ દાઉદના દીકરા પ્રભુ ઈસુ, મારા પર દયા કર. બધા બોલો, ઓ દાઉદના દીકરા પ્રભુ ઈસુ, મારા પર દયા કર. તાળી પાડી આપણે. હાલેલુયા.
દુનિયાની નજરમાં તમે ધિક્કારનું પાત્ર છો. અહીંયા દસ લોકોએ પેલા બે જણના માટે નાખુશી બતાવી અને અહીંયા લોકો બાર્તિમાઈને માટે નાખુશી બતાવી રહ્યા છે. આ જ છે તમારા માટે ને મારા માટે. લોકો નફરત જ કરશે, લોકો ગાળો જ દેશે, લોકો ઠપકો જ આપશે, લોકો તમને બિલકુલ સારા નથી કહેતા. અને સારા થવા કરવા માટે બાઇબલ લખ્યું, જ્યારે લોકો તમારા વિશે સારું બોલે ત્યારે તમને અફસોસ. એ બધા મસ્કા પોલીસ, આ પેલા બેની જેમ ઉપદેશક ગુરુ કહેવા માટે, એ જે મસ્કા મારે છે ને મીઠું બોલશે, બાકી બધા તમને નફરત જ કરે છે. તમારી પાસે કંઈ સ્વાર્થ હશે તો બધા તમારે માટે બહુ પ્રેમથી વાત કરશે. આગળ જોઈએ, ઊભા રહ્યા પ્રભુ ઈસુને કહ્યું તેને બોલાવો. તાળી પાડી આપણે, હાલેલુયા. જેને કોઈ બોલાવતું નથી, કોઈ પ્રેમ નથી કરતું, બધા નકાર કરે છે, પ્રભુ ઈસુ એને આવકાર કરે છે. તાળી પાડીએ. આ છે પ્રભુ ઈસુનો પ્રેમ. જેને દુનિયા નફરત કરે છે ને, પ્રભુ ઈસુ તમને આવકાર કરશે, કહેશે તેને બોલાવો. અને આંધળાને બોલાવીને તેઓ તેને કહે છે કે હિંમત રાખ અને ઉઠ. પ્રભુ ઈસુના શિષ્યોએ એને કીધું હિંમત રાખ ને ઉઠ. અમે તમને હિંમત અને ઉઠવાની હિંમત આપીએ છીએ, આશ્વાસન આપીએ છીએ પ્રભુના શિષ્ય તરીકે. તે તને બોલાવે છે. બોલો, તે કોને બોલાવે છે? એક વચન યા બહુવચન? એક વ્યક્તિને. સેંકડો લોકો એની પાછળ છે અને પેલા બે બી ઈસુની પાછળ ચાલતા હતા, એમને પ્રભુએ નહીં બોલાવ્યા. માસીના દીકરા આવો આવો, રાઈટ લેફ્ટ આવો, you are my cousin brother, come and be right and left, આવો આવો. નો એની ઇન્વિટેશન. પણ આ વ્યક્તિ જેને બધા નફરત કરતા હતા, એના મા બાપે કાઢી મૂકેલો, પ્રભુ ઈસુને બોલાવ્યો. મજાની વાત છે, જોજો ધ્યાન આપીએ. તે પોતાનું લુગડું નાખી દઈને ઉઠ્યો અને ઈસુની પાસે આવ્યો. કે લાવવામાં આવ્યો? લાવ્યો, આ લાવવામાં આવ્યો કે આવ્યો? પોતાની મરજીથી આવ્યો. પ્રભુ ઈસુ પાસે કોઈ દબાણ નથી, કોઈ પ્રલોભન નથી, કોઈ લોભ લાલચ નથી. અમે તમને ક્યારેય ફોર્સ નથી કરતા, ક્યારેય લાલચ નથી. અમે મારા પાસે એવું કોઈ કારણ નથી કે હું તમને લાલચ આપી શકું. હું ફક્ત તમને સંદેશ આપું છું, તમને આમંત્રણ આપું છું, તમને પ્રવચન કરું છું, તમને વાતો કરું છું. તમને ગમે તો આવો, નહીં ગમે તો you can go, તમે જઈ શકો, કોઈ વાંધો નથી, કોઈ પ્રલોભન, કોઈ દબાણ નથી. પ્રભુ ઈસુએ એને બોલાવ્યો ને પોતાનું લુગડું નાખી દઈને ઉઠ્યો. એનું બંધન હતું તે નાખી દઈને ઉઠ્યો. જ્યારે પેલા બેના મનમાં હજી વસવસો રહી ગયો, જમણો ને ડાબો, હું તો મોટો જમણો ને હું તો નાનો ડાબો, વસવસો રહી ગયો. પણ આણે એ વર્ષોથી એ ગોદડી ઓઢેલી એ ફગાવી દીધી, ફેંકી દીધી, ઉઠ્યો ને ઈસુની પાસે આવ્યો. અને એકાવનમું વચન અંડરલાઈન કરજો. ઈસુએ કહ્યું, હું તારે સારું શું કરું એ વિશે તારી શી ઈચ્છા છે? તાળી પાડી આપણે, હાલેલુયા. કોને કહ્યું આ? બાર્તિમાઈ આંધળા ભિખારી જે રસ્તાની કોરે બેઠેલો, હવે પ્રભુ ઈસુની પાસે આવ્યો. આ પહેલાં પણ પ્રભુ ઈસુએ કોઈને કંઈક કહેલું. બોલો, ક્યાં કોને કહેલું? વાંચો તમે છત્રીસમું વચન. અને તેણે તેઓને બહુવચનમાં કહ્યું, તમારી શી ઈચ્છા છે, હું તમારે વાસ્તે શું કરું? પ્રભુએ ત્યાં પણ ડિમાન્ડ આપેલું, તમને તેમને મતલબ પ્રપોઝલ આપેલું, પણ એ ડિમાન્ડ પૂરી થઈ કેમ કે માગણી ગલત હતી.
તમે શું માગો છો? બાઇબલમાં લખ્યું, આપણે વચન વાંચવાના છે. હવે યાકૂબનો પત્ર, જે યાકૂબની આપણે વાત કરીએ, યાકૂબ કે લખે છે હવે પાછળ પછીથી પ્રભુ ઈસુના પુનરુત્થાન પછી, તમારામાં લડાઈ તથા ઝઘડો ક્યાંથી થાય છે? શું તમારા અવયવોમાંની લડાઈ કરનારી દુર્વાસનાથી નહીં? યાકૂબનો પત્ર ચોથો અધ્યાય પાના નંબર બસો અઠ્ઠાવીસ. યાકૂબનો પત્ર ચોથો અધ્યાય એકથી તો ત્રણ વચન વાંચું છું. તમારામાં લડાઈ તથા ઝઘડા ક્યાંથી થાય છે? શું તમારા અવયવોમાંની લડાઈ કરનારી દુર્વાસનાથી નહીં? કેમ કે આ અનુભવ છે એનો, એનો અનુભવ છે આ. એ પણ એક વખતે જમણે બેસવાની કોશિશમાં હતો. તમે કુઈચ્છા રાખો છો, એની પણ એક વખતે કોઈ ઈચ્છા હતી. તમે કુઈચ્છા રાખો છો પણ તે તૃપ્ત થતી નથી. કેમ તૃપ્ત નથી થતી નથી? પણ કંઈ મેળવી શકતા નથી. તમે લડાઈ ટંટો કરો છો પણ તમારી પાસે કંઈ નથી, કેમ કે તમે માગતા નથી. તમે માગો છો, ઓકે, તમે માગો છો પણ તમને મળતું નથી, કેમ કે તમે તમારા મોજ શોખ પર ખર્ચી નાખવાના ખોટા ઈરાદાથી માગો છો. તમારી પ્રાર્થનામાં ઈરાદો કયો છે જુઓ. તમે ખોટો ઈરાદો રાખશો નહીં મળશે. યાકૂબનો પોતાનો અનુભવ કહે છે, જે પહેલાં એણે કરી ચૂકેલો છે ખોટો અનુભવ, અને એણે માગી જોયું, પ્રભુ તું મને જમણે હાથે બેસાડ, મારા ભાઈને ડાબે હાથે બેસાડ. નહીં થયેલું. એ ખોટા ઈરાદાથી માગણી કરેલી. અને એ યાકૂબની જ વાત આપણે વાંચી રહ્યા છે. યાકૂબ અને યોહાનને પણ પ્રભુ ઈસુએ છત્રીસમાં વચન કે માં કીધેલું, અને તેણે તેઓને કહ્યું, તમારી ઈચ્છા શી છે, હું તમારે વાસ્તે શું કરું? પણ એમની ઈચ્છા ગલત હતી, ખોટી માગણી હતી. અને અહીંયા એકાવનમાં વચનમાં પ્રભુ ઈસુ કહે છે, બાર્તિમાઈને, ત્યજાયેલા વ્યક્તિને, ભિખારીને, આંધળાને, રસ્તાની કોરે બેઠેલો, હવે દોડતો એની પાસે આવી એને કહે છે, હું તારે વાસ્તે શું કરું એ વિશે તારી શી ઈચ્છા છે? આંધળાએ કહ્યું, મને જમણે હાથે બેસાડો. એવું કહ્યું? આંધળાએ કહ્યું, પ્રભુ મને ડાબે હાથે બેસાડો. કહ્યું એવું? પ્રભુ મને તારો શિષ્ય બનાવી દે. કહ્યું એવું? નથિંગ લાઈક that, કંઈ નહીં કહ્યું. એણે કહ્યું, આંધળાએ તેને કહ્યું, સ્વામી. બોલો સ્વામી. ત્યાં શું કહેલું? ઉપદેશક. અહીંયા શું છે? સ્વામી. ઉપદેશક એટલે ગુરુ. તું તો ગુરુ છે, અમને શીખાડવાવાળો. પણ અહીંયા સ્વામી એટલે મારા જીવનનો માલિક. એ માસીનો દીકરા હતો, એમના જીવનનો ગુરુ હતો, માલિક હતો. સ્વામી નહીં કહ્યું. સંસારના નીતિ પ્રમાણે ઉપદેશક કહ્યું, ભાઈ પણ નથી કહ્યું, જે લાગતો હતો એ બિલકુલ નહીં કહ્યું, ઉપદેશક કહ્યું. ગુરુ હતો અને ભાઈ હતો, પણ એ શબ્દ નહીં વાપરેલા. જ્યારે આનો કોઈ સંબંધ ન હતો છતાં એણે સ્વામી કહ્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુને સ્વામી કહો, પ્રભુ કહો, લોર્ડ કહો, અને પ્રભુને તમારા જીવનના માલિક બનાવો. સ્વામી, હું દેખતો થાઉં, મારી કોઈ ઈચ્છા નથી, કઈ લાખો રૂપિયા નથી જોઈતા, કોઈ સારા કપડાં, બસ મને આંખો આપી દે.
હું દેખતો થાઉં. અને ઈસુએ તેને કહ્યું, જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. અને તરત દે દેખતો થયો. તાળી પાડી આપણે, હાલેલુયા. કેટલી વાર લાગી? ક્ષણભરમાં. પણ પેલા લોકોને માટે નહીં થયું. હવે ધ્યાન આપવા જેવી વાત છે, ત્યાં પ્રભુ એનો અધિકારનો ઉપયોગ નહીં કરેલો, ઈશ્વર પર એમણે આપી દીધું કે ઈશ્વર કરે ભાઈ, મારાથી નહીં થાય. અને અહીંયા ઈશ્વરની વાત નહીં કરી, એણે કરીને બતાવ્યું, કેમ કે તમારી માગણી સાચી છે. ગલત માગણી કરશો તો એનો ન્યાય ઈશ્વર કરશે, સાચી માગણી કરશો ઈશ્વર પ્રભુ ઈસુ તમારા માટે કરશે. તરત તે દેખતો થયો અને લખ્યું છે ને માર્ગમાં ઈસુની પાછળ ગયો. તાળી પાડીએ આપણે. ઈસુ એને એવું કીધેલું, મારો માસીનો દીકરો છે, આવી જા મારી સાથે. નહીં. ઈસુ એને બોલાવેલો, મારો શિષ્ય બની જા. ઈસુએ કોઈ પણ રીતે દબાણ નથી આપ્યું, રાજી ખુશીથી ઈસુની પાછળ ચાલ્યો. જ્યારે પેલા બે જણા મનમાં અફસોસ લઈને ચાલ્યા, જમણો કે ડાબો, મારી આ સત્તા, મારા ભાઈની આ સત્તા, વસવસો રહી ગયો. અહીંયા ખુશી, આનંદ, સાજાપણું, ચંગાઈ, આશીર્વાદ, ઈસુનું કોલિંગ એટલે ઈસુનું તેડું, એવરીથિંગ he got. હવે એને ઈસુની પાછળ ચાલવાનું બિરુદ મળ્યું. મા બાપે ત્યજી દીધો, લોકોએ ચૂપ રાખ્યો, લોકોએ એને મદદ નહીં કરી, લોકોએ નફરત કરી, ઈસુએ પ્રેમ કર્યો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. જે યોહાન સોરી જે યાકૂબ અને યોહાન અને એક જેનું નામ વગરનો માણસ, કોનું ચિત્ર તમને વધારે ગમ્યું? તમારો નિર્ણય છે, તમારો વિચાર છે. તમે પોતાનું નામ કરવાની ઉમેદ લઈને ચાલશો, કાંઈ હાથમાં નહીં આવવાનું. પણ જે વ્યક્તિનું નામ જ નહીં હતું, ઓળખાણ જ નહીં હતી, he was the sitting by side of the road, there is no identity, એ વ્યક્તિ ઈસુની પાછળ ચાલતો હતો. આજે હું ને તમે કોણ છીએ? હિન્દુ, ખ્રિસ્તી, મુસ્લિમ, જૈન, પારસી, આદિવાસી, ઉજળિયાત, બક્ષીપંચ, ક્ષત્રિય, ભાઈ છોડો એ બધું. આપણે ઈસુની પાછળ નમ્રતાથી ચાલવાવાળા લોકો બનીએ, ઈસુ પર વિશ્વાસ કરનારા લોકો બનીએ. ઈસુ તમને ને મને બોલાવી રહ્યો છે, તમને ને મને આમંત્રણ આપ્યો છે. એ પ્રભુ ઈસુને માટે જોરદાર તાળી પાડીએ આપણે, હાલેલુયા. જે દેખી રીતે દેખીતી રીતે દેખતા હતા તે અંધ બની ગયા, અને જે દેખીતી રીતે આંધળા હતો એ દેખતો બની ગયો. આજે તમારા પર છોડું છું આ સંદેશ. આજના સંદેશ દ્વારા પ્રભુ આપ સર્વને પુષ્કળ અસર આપે. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. હાલેલુયા.